મિત્રો, ફરી એકવાર આપનું JardoshNoJalso YouTube ચેનલમાં સ્વાગત છે. San Francisco Part 7. ફરી એકવાર ગઈ વખતે આપણે ઓટો પાયલટ કારનું શૂટિંગ કર્યું, તેના વિશે જોયું. ત્યાં ટૂંક સમયમાં જ નવી વાતો જાણવા મળી, તેથી ફરી એકવાર એક બીજો એપિસોડ ઓટો પાયલોટ કારને માટે જ હું રજૂ કરી રહ્યો છું. મિત્રો, 1 ઓગસ્ટથી સાન ફ્રાન્સિસ્કો શહેરમાં 24 કલાક કોઈપણ જાતના ભૌગોલિક નિયંત્રણ વગર ઓટો પાયલોટ કાર વેમોની સર્વિસ શરૂ થવાની છે. છેલ્લા 6 મહિનાથી સાન ફ્રાન્સિસ્કોના લોકોની ખૂબ જ ડિમાન્ડ હતી કે અહીં પણ વેમો ઓટો પાયલોટ કારની સર્વિસ શરૂ થાય અને તેના અનુસંધાનમાં વેમો કંપનીએ 300 જેટલી ઓટો પાયલોટ કાર ઓગસ્ટ મહિનામાં રસ્તા પર મૂકવાનું નક્કી કર્યું છે અને જેને લીધે હવે વેમોની ઓટો ટેક્સી ખૂબ જ સરળતાથી ઓનલાઈન બુકિંગ કરવાથી તરત જ મળી શકશે. તો આ ઓટો પાયલોટ કાર વિશે નવી વાતો આપણે જાણીએ. ચીન દેશમાં 16 શહેરોમાં ઓટો ટેક્સીની સર્વિસ આજની તારીખમાં ચાલુ છે. ચીનમાં 19 કંપની જેટલી મોટરકારની કંપની આ ઇલેક્ટ્રિક કાર બનાવી રહી છે અને 25% જેટલી ઇલેક્ટ્રિક કાર અત્યારે ચીનમાં છે, જ્યારે અમેરિકામાં 7% કાર જ ઇલેક્ટ્રિક છે. અને ઇલેક્ટ્રિક કારમાંથી ઓટો પાયલોટ કાર બનાવવાનું કામ જરાક ઇઝી છે. તેથી એનું અનુમાન છે, ચીનનું અનુમાન છે કે 2030 સુધીમાં લગભગ 20% જેટલી auto taxi auto pilot car રસ્તા પર દોડતી થઈ જશે. ચીનનું વુહાન શહેર ખૂબ જ જાણીતું શહેર, જેની વસ્તી 1 કરોડ 10 લાખ છે અને ત્યાં મોટર કાર 45 લાખ જેટલી મોટર કાર છે. ખૂબ જ ગીચ વસ્તીવાળું શહેર છે અને ત્યાં 8 લેનના તો હાઈવે છે અને ત્યાં આજની તારીખમાં લગભગ 1000 જેટલી auto taxi auto pilot car રસ્તા પર દોડી રહી છે. મિત્રો, ઓટો પાયલોટ કારનો ત્રણ રૂટમાં એનો સ્ટડી કર્યો, ઓટો પાયલોટ કાર અને મેન ડ્રીવન ટેક્સી, તેનો ત્રણ રૂટ પર સાન ફ્રાન્સિસ્કોમાં બે પ્રેસ રિપોર્ટરે અભ્યાસ કર્યો હતો અને એમાં એવું તારણ નીકળ્યું કે લગભગ ભાડું અને સમય લગભગ સરખા જ છે. અહીંયા $23 છે, અહીંયા $25 છે. સમય 33 મિનિટ થાય છે, 31 મિનિટ થાય છે. આ રૂટ પર $18 અને $12 છે અને 24 મિનિટ અને 21 મિનિટ થાય છે. એટલે આમ જોવા જઈએ તો ઓટો પાયલોટ કાર ખૂબ જ સસ્તી અને સારી અને સલામત છે. બીજું અગત્યની વસ્તુ કે ઓટો પાયલોટ કાર એ 24 કલાક ચાલે છે, સેવા આપે છે, જ્યારે ડ્રાઈવરવાળી કાર એ માત્ર 8 કલાક જ સેવા આપી શકે છે. એટલે ઓટો પાયલોટ કારનું અત્યારે ભવિષ્ય થોડી ઘણી તકલીફ છે, થોડા ઘણા એના એક્સિડન્ટ થયા છે, છતાં પણ ઓવરઓલ જોવા જઈએ તો ઓટો પાયલોટ કારનું ભવિષ્ય ખૂબ જ સારું છે, સુરક્ષિત છે, સેફ છે. આપ જ્યારે પણ અમેરિકા આવો કે ચીન આવો તો ચોક્કસ ઓટો પાયલોટ કારની સફર કરવાનું ચૂકતા નહીં. Please like, share and subscribe. JardoshNo Jalso.